એટલે રાજા મહારાજાના મહેલ હોય આવા. જોઈ લ્યો ગાઈસ, આ નવી બની કલેક્ટર ઓફિસ. જોઈ લ્યો ગાઈસ, વરસાદ પછી નજારો.
હું કહેવાય ચાલી?
એટલે હું લઈ આવી
બસ પટ્ટી.
તો. Hello guys, good morning, welcome to my new blog. હું ક્યાં આવ્યો છું જોઈ લ્યો તમે. હું આવ્યો છું દરબારગઢ ધોરાજીમાં. જો તમને દેખાડું દરબારગઢ, રાજા મહારાજાને કેવા હોય દરબારગઢ, એ હું તમને દેખાડું આજ. જોઈ લ્યો ગાઈસ, આ છે દરબારગઢ. આ આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા. જોઈ લ્યો, રાજા મહારાજાના મહેલ હોય આવા. અટાણે દરબારગઢમાં છે આપણે જમીનના કાગળિયા કરવા હોય, જે કરવું હોય એ વસ્તુ છે, એટલે આપણે એના ફેરો લઈને આવ્યા છીએ. ગાડી પાર્કિંગ કરી દીધી છે. હાલો ગાઈસ, હવે આપણે આવી ગયા છે કલેક્ટર ઓફિસે. જોઈ લ્યો ગાઈસ, આ નવી બની કલેક્ટર ઓફિસ. હાલો ગાઈસ, આજ નક્કી થઈ ગયું કે ફૂલ વરસાદમાં કોઈ દી ફેરો ન કરાય, કેમ કે આમાં ગાડીને નુકસાની છે આપણી. અટાણે ગાડી આપણે વધાવી નથી જાય એમ, પણ આપણે ગેરેજે જવું પડે એમ છે બધા, કેમ કે આ વધાવી આવી ગયું છે પાણી, એટલે આપણે ડાયરેક્ટ ગેરેજે જાય છે આપણે. જોઈ લ્યો ગાઈસ, આપણી ગાડી હવે સડે છે રિપેરિંગ થવા. હાલો ગાઈસ, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને વરસાદ રોકાઈ ગયો. જોઈ લ્યો ગાઈસ, વરસાદ પછી નજારો. હાલો ગાઈસ, આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે નીકળી ગયા છે વધાવી તરફ. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ને છોકરા કરે છે લેસન. જોઈ લ્યો, નેહલબેન ને યશુભાઈ બે લેસન કરે છે. હું ભાઈ, થઈ ગયું લેસન તારે યશુભાઈ? હે એ યશુભાઈ,
તારે બાંગુ હતી.
કા બોલે નહીં? યશુભાઈ, લેસન થઈ ગયું ભાઈ તારે?
હા, થઈ ગયું, પણ આ લખવાનું છે.
હજી લખશો? સારું હાલો લખો. હા
મારી પેન.
હાલો ગાઈસ, છોકરાઓનું લેસન થઈ ગયું છે ને છોકરા મીંડા હે આટા મારવા ઈકોને. કા ભાઈ?
ના, નેહર ક્યાં ગઈ?
હે નેહલબેન ગોજજી ક્યાં ગઈ?
નેહર ક્યાં ગઈ હતી?
એ આવી જો.
હું કહેવાય ચાલી?
એટલે હું લઈ આવી
બસ પટ્ટી.
તો. જોઈ લો કાંઈ, આને ખબર નથી કે હું કહેવાય એ વસ્તુને. ઓલા યશુભાઈ ખાધી ને હમણાં ટોસ પટ્ટી, તેને ખબર નથી, પાછી પૂછવા આવી. હે તલે કહો, ત્યાં નથી ખબર કે આને શું કહેવાય? હે તો તને કેમ બધી ખબર છે કે આને શું કહેવાય ને ઓલાને શું કહેવાય? હે લઈ લ્યો ભાઈ, યશુભાઈ હાવ દાબવા માંડ્યો છે. આ તોસ પટ્ટી ને તોસ પટ્ટી માંડ્યો છે દાબવા. એટલું બધું ખાઈને તારે જાવું ક્યાં? હે, તોસ પટ્ટી તારે ખાઈને ક્યાં જવું ભાઈ? હે, જોઈ લ્યો ભાઈ, આવી ગઈ નેલબેન. શું લઈને આવી બેન?
ટોસ પટ્ટી.
તે તને નામ નથી આવડતું તોસ પટ્ટીનું?
નહીં.
જોઈ લ્યો ભાઈ, આ છોકરીને નામ નથી આવડતું તોસ પટ્ટીનું. હે, આજ તો આખો આખો દિવસ વરસાદ આવ્યો છે અને હવે રહ્યો છે. હવે રહ્યો એટલે આમ જોઈ લ્યો, અટાણે વાતાવરણ એક નંબર થઈ ગયું છે, ઠંડુ ઠંડુ. જોઈ લ્યો ભાઈ, થઈ ગયા વાદળા. જોઈ લ્યો, ગિરનાર ઉપર ચકાચક થઈ ગયું વાતાવરણ. હાલો ભાઈ, આપણે બજરંગબલી મંદિર આવી ગયા છે દર્શન કરવા. જય બજરંગબલી. હાલો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. હાલો ગાઈસ, આપણે દર્શન કરીએ હવે છે અને આ વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જઈ લ્યો ગાઈસ, સોમનાથ હાઈવે ઉપર પાણીનો.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ।